નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Lok Sabha બેઠક પરથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યા બાદ સાંસદ હેમાંગ જોશી આજરોજ કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. લોકસભા 2024ની ચૂંટણીમાં Vadodara બેઠક પરથી 5,80,000 ઉપરાંતના મતથી ભવ્ય વિજય મેળવનાર Vadodara ના નવનિયુક્ત લોકસભાના યુવા ઉત્સાહી સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી ચૂંટણી જીત્યા બાદ પ્રથમવાર જેઠ સુદ તેરસની તિથિએ તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી શિવાલય ખાતે દર્શન પૂજન અર્થે પધાર્યા હતા. દાદાના પૂજન અર્ચન અને અભિષેક કરી લોકહિત અને લોકકલ્યાણ હેતુ પ્રાર્થના કરી હતી. તો સાથે જ મહાકાળી મંદિરમાં કુબેર દાદાના તપસ્યા સ્થળ શ્રી મહાકાળી મંદિર અને નદી કિનારે પહોંચી નર્મદાજીના દર્શનનો લાભ લઈ આશીર્વાદ મેળવ્યા હતા. વિશેષ રૂપે સન્માનીય ટ્રસ્ટી પરિંદુ ભગત સાથે મુલાકાત કરી હતી. આ પ્રસંગે મહંત શ્રી દિનેશગીરીજી મહારાજ, મહંત શ્રી નંદગીરીજી મહારાજ દ્વારા યુવા સાંસદશ્રીને રુદ્રાક્ષની માળા, કુબેરદાદાનો ફોટો આશીર્વાદ સ્વરૂપે ભેટ આપી તેઓનું સાલ અર્પણ કરી સન્માન કર્યું હતું.